મેલડી માંગનો ઇતિહાસ અને જ્ઞાતિગત સંબંધ. મેલડી માને ખાસ કરીને માળી, પટેલ, ચૌધરી, ઠાકોર, રાજપૂત, દરબાર, રબારી, ગઢવી, ભરવાડ, દેવીપૂજક અને અન્ય ઘણા સમુદાયોના ઈષ્ટદેવી તરીકે માનવામાં આવે છે. તેમના મંદિરો ઘણા વિસ્તારોમાં આવેલા છે અને ગામડાઓમાં તેઓને ગામદેવી તરીકે પણ પૂજવામાં આવે છે. મેલડી માની આરાધના પ્રાચીન કાળથી ચાલી આવે છે, તેમ છતાં તેઓનો ઇતિહાસ ઔપચારિક ઐતિહાસિક દસ્તાવેજોમાં ઓછો જોવા મળે છે. તેઓ મુખ્યત્વે લોકદેવી છે, અર્થે કે લોક પરંપરાઓ અને લોકગાથાઓમાં જીવંત રહેલી શક્તિરૂપ દેવી. કહેવાય છે કે તે ગામના લોકોની રક્ષા કરતી, દુષ્ટ તત્વોનો નાશ કરતી અને પોતાના ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરતી દેવી છે. મેલડી માંગનું સ્વરૂપ અને વાહન. મેલડીમાં સામાન્ય રીતે બકરી પર આરૂઢ દર્શાવવામાં આવે છે. તેઓને શસ્ત્રો ધરાવતી, દુષ્ટોનો નાશ કરતી શક્તિશાળી સ્ત્રી તરીકે દર્શાવવામાં આવે છે. કેટલાક લોકગીતોમાં તેમનું વર્ણન આઠ હાથ ધરાવતી દેવી તરીકે પણ થાય છે, જેમણે હાથમાં તલવાર, ત્રિશૂલ, ખડગ, ડમરૂ વગેરે ધારણ કર્યું હોય છે. તેમની બકરી આકરી તાકાતનું પ્રતીક માનવામાં આવે છે, જે દુષ્ટ તત્વોને છીંદી નાખે છે. મેલડી માંગ અને કૃષિ સંસ્કૃતિ. મેલડી માને ખાસ કરીને કૃષિ પર આધારિત સમુદાયોમાં મહત્વ આપવામાં આવે છે. તેમને વરસાદ માટે પ્રાર્થના કરવામાં આવે છે. નવો પાક વાવવાથી પહેલા અને કાપ્યા પછી તેમની પૂજા કરવામાં આવે છે. ઘણીવાર ગામ લોકો મળીને મેલડી માંગનું જાગરણ કરે છે કે જ્યાં રાત્રિભર લોકગીતો, ભજન અને ગરબા યોજાય છે. મેલડી માંગનો તહેવાર અને પૂજા પદ્ધતિ. મેલડી માંગના વિશેષ તહેવારોમાં ચૈત્ર મહિનો, માર્ચ, એપ્રિલ ખાસ મહત્વનો છે. આ સમયગાળામાં મેલડી માંગનું જાગરણ, નિયોજનો, ભક્તિસભા તથા ભંડારો યોજાય છે. પૂજા પદ્ધતિમાં નીચે મુજબ હોય છે. મેલડી માના ચરણોમાં ધૂપ, દીવો, ફૂલ, કુમકુમ, અક્ષત, ચોખા, નારિયેળ ધરવામાં આવે છે. ક્યારેક લોકો મન્નત પૂરી કરવા માટે પંડિતને બોલાવી યજ્ઞ અને હવન પણ કરે છે. ઘેઘૂર ગરબા અને લોકગીતો દ્વારા મેલડી માનું મહાત્મ્ય ગવાય છે. મેલડી માંગના લોકગીતો અને ગરબા. ગુજરાતી લોકસંસ્કૃતિમાં મેલડી માના ગીતો ખૂબ પ્રચલિત છે. ગરબા, ભજન અને તલવાર નૃત્ય દ્વારા તેમની મહિમા ગવાય છે. કેટલાક લોકપ્રિય ગીતો: ઘોડા ઉપર મેલડી માંગ આવે રે, ચાલો રે ભણેલા ભાઈ, મેલડી ના ઝૂલે, મારી મેલડી માં શેતળા માં ના જોડે બેઠી છે. આ ગીતો રાત્રે જગારાઓ અને ગરબાઓમાં અનેક વખત ગવાય છે. મેલડી માંગના પ્રસિદ્ધ મંદિરો. મેલડી માના અનેક પ્રસિદ્ધ મંદિરો ગુજરાતમાં છે. તેમાં કેટલાક મહત્વના મંદિર: એક. મેલડી માતા મંદિર, રાણપુર, બોટાદ. બે. મેલડી મા મંદિર, લીંબડી, સુરેન્દ્રનગર. ત્રણ. ઘેલા મેલડી માતા મંદિર, ઘેલા ગામ, લાઠી પાસે, અમરેલી.
ચાર. રાજપરડી મેલડી માતા, ભરૂચ જિલ્લો. પાંચ. મેલડી માતા મંદિર, કચ્છ, જામનગર, જુનાગઢ અને સૌરાષ્ટ્રના ગામડાઓમાં ઘણા છે. મેલડી માં રક્ષા અને શક્તિનું પ્રતીક. મેલડી માને ઘણીવાર કુલદેવી, ગામદેવી અને શક્તિ સ્વરૂપા તરીકે માનવામાં આવે છે. લોકો માને છે કે માતાજી પોતાના ભક્તોની દુષ્ટ શક્તિઓથી રક્ષા કરે છે, રોગ બીમારીઓ દૂર કરે છે, વિવાદ અને અફરાતફરી નિવારે છે, શાંતિ અને સુખ શાંતિ આપે છે. મેલડીમાં ભક્તો ઘણીવાર મન્નત મૂકે છે, જેમ કે ધોધ ચઢાવવી, નવદિવસ ઉપવાસ રાખવો, પદયાત્રા કરવી વગેરે. આધુનિક સમયમાં મેલડી માની ભૂમિકા. આજના યુગમાં પણ મેલડી માની લોકપ્રિયતા ઘટી નથી. ઘણા યુવા પણ મેલડી માના ગીતો પણ સાંભળી રજૂ કરે છે. મેલડી માના નવા ભક્તિગીતો તથા રિમિક્સ પણ બહાર પડે છે. સંગીતકારો, લોકગાયક અને ડીજે મેલડી માના નવા ગીતો બનાવે છે. સારાંશ: મેલડી માં માત્ર એક દેવી નહીં, પરંતુ ગુજરાતની લોકસંસ્કૃતિનો જીવંત અંશ છે. તેમની ભક્તિમાં લોકોની શ્રદ્ધા, ભરોસો અને લોકજીવનની પારંપરિક મૂલ્યો છુપાયેલા છે. આજે પણ ગામડાઓમાં તેમના મંડપે આરતી, ભજન અને ગરબા સાથે ભક્તો ભેગા થાય છે, જે દર્શાવે છે કે માતાજી આજે પણ લોકહૃદયમાં જીવંત છે.